ભગવાન શિવ, જેમને મહાદેવ, નટરાજ અને આદિયોગી તરીકે ઓળખવામાં આવે છે, હિન્દુ ધર્મમાં સૃષ્ટિના સંહારક અને સર્જક બંને ગણાય છે. તેમના હાથમાં રહેલું ડમરું એક નાનું ઢોલ જેવું વાદ્ય છે, જે માત્ર એક સાધન નથી, પરંતુ સૃષ્ટિના આદિનાદનું પ્રતીક છે. શિવનું ડમરું જ્યારે વાગે છે ત્યારે તે સમય, શક્તિ અને સૃષ્ટિની લયને જન્મ આપે છે. આ ડમરું શિવના તાંડવના નૃત્ય સાથે જોડાયેલું છે અને તેનો નાદ સંસારની શરૂઆત અને અંતનું સૂચન કરે છે. શિવપુરાણ અને અન્ય ગ્રંથોમાં ડમરૂનું મહત્વ વર્ણવાયું છે. એવું માનવામાં આવે છે કે જ્યારે શિવજીએ સૃષ્ટિનું સર્જન કરવાનું નક્કી કર્યું ત્યારે તેમણે ડમરું વગાડ્યું. આ ડમરૂના નાદમાંથી ઓમનો પ્રથમ ધ્વનિ પ્રગટ થયો, જે સૃષ્ટિનો આધાર બન્યો. ડમરૂની બે બાજુઓ, એક સંકુચિત અને બીજી વિસ્તૃત, જીવનના દ્વૈતને દર્શાવે છે, એટલે કે સર્જન અને સંહાર. શિવના તાંડવ નૃત્ય દરમિયાન ડમરૂનો નાદ સૃષ્ટિની ગતિને નિયંત્રિત કરે છે, જે શિવને મહાકાલનું રૂપ આપે છે. શિવનું નટરાજ સ્વરૂપ, જેમાં તેઓ નૃત્ય કરતા દેખાય છે, ડમરૂનું સૌથી પ્રખ્યાત ચિત્રણ છે. નટરાજના એક હાથમાં ડમરુ અને બીજા હાથમાં અગ્નિ હોય છે, જે સર્જન અને સંહારનું પ્રતીક છે. ડમરૂનો ધ્વનિ સૃષ્ટિની શરૂઆત કરે છે, જ્યારે અગ્નિ તેમનો અંત લાવે છે. આ નૃત્યને પંચકૃત્ય કહેવામાં આવે છે, જેમાં સૃષ્ટિ, સ્થિતિ, સંહાર, તિરોભાવ અને અનુગ્રહનો સમાવેશ થાય છે. ડમરુનો નાદ આ પાંચેય ક્રિયાઓને લય નક્કી કરે છે, જે શિવને બ્રહ્માંડીય શક્તિને દર્શાવે છે. ડમરુના નાદને ઓમ સાથે પણ સીધો સંબંધ છે. હિન્દુ ધર્મમાં ઓમ એ સૃષ્ટિનો પ્રથમ ધ્વનિ માનવામાં આવે છે અને એવું કહેવાય છે કે શિવના ડમરુના નાદમાંથી જ આ ધ્વનિ ઉદ્ભવ્યો છે. આ નાદમાંથી સંસ્કૃતના બાવન અક્ષરોની ઉત્પત્તિ થઈ, જે પછી ભાષા અને જ્ઞાનનો આધાર બન્યા. શિવે પોતાના ડમરુ દ્વારા ચૌદ મૌલિક સૂત્રો, એટલે કે માહેશ્વર સૂત્ર પ્રગટ કર્યા, જે પાણિનીને વ્યાકરણ રચવામાં મદદરૂપ થયા. આ રીતે ડમરુ જ્ઞાન અને શિક્ષણનું પણ પ્રતીક બન્યું. ડમરુનો આકાર અને તેનો નાદ આધ્યાત્મિક દ્રષ્ટિએ ગહન અર્થ ધરાવે છે. તેનો ઘંટાકાર આકાર સમયના ચક્રને દર્શાવે છે, જેમાં સંકુચિત ભાગ શૂન્યતા અને વિસ્તૃત ભાગ સૃષ્ટિનું પ્રતીક છે. ડમરુનો નાદ એ એક લય ઉત્પન્ન કરે છે, જે યોગીઓ માટે ધ્યાનનું માધ્યમ બને છે. શિવને આદિયોગી કહેવામાં આવે છે અને તેમનું ડમરુ આંતરિક શક્તિ અને ચેતનાના જાગરણનું સાધન માનવામાં આવે છે. ડમરુનો ધ્વનિ મનને શાંત કરીને શિવને શિવની નજીક લઈ જાય છે. શિવનું તાંડવ નૃત્ય બ્રહ્માંડની ગતિનું પ્રતિનિધિત્વ કરે છે અને ડમરુ તેની લય છે. જ્યારે શિવ તાંડવ કરે છે ત્યારે ડમરુની નાદ સૃષ્ટિના કણ કણને કંપાવે છે, આ નાદને નાદ બ્રહ્મ કહેવાય છે, જે ધ્વનિની દિવ્ય શક્તિ છે. તાંડવના બે સ્વરૂપો, આનંદ તાંડવ એટલે કે સર્જન અને રુદ્ર તાંડવ એટલે કે સંહાર, ડમરૂના નાદ દ્વારા નિયંત્રિત થાય છે. આ રીતે ડમરુ શિવની બ્રહ્માંડીય લયનું પ્રતીક બને છે. આધુનિક વિજ્ઞાન પણ ડમરૂના નાદ અને તેના આકારને રસપ્રદ માને છે. ડમરૂનો ઘંટાકાર આકાર બ્રહ્માંડના વિસ્તરણ અને સંકોચન સાથે સરખાવી શકાય છે, જે બિગ બેંગ થિયરીની યાદ અપાવે છે. ડમરૂનો ધ્વનિ એક ખાસ તરંગ ઉત્પન્ન કરે છે, જે મગજની ધ્યાનની સ્થિતિને પ્રભાવિત કરે છે. આ રીતે શિવનું ડમરું વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ મહત્વનું છે. ભારતીય સંસ્કૃતિમાં ડમરૂનું વિશેષ મહત્વ સ્થાન છે. શિવજીના ભક્તો, ખાસ કરીને નાગા સાધુઓ અને શૈવ સંપ્રદાયના લોકો ડમરૂનો ઉપયોગ ધ્યાન માટે પૂજા કરે છે. મહાશિવરાત્રિ અને શ્રાવણ માસમાં શિવના મંદિરોમાં ડમરૂનો નાદ ગુંજે છે, જે ભક્તોમાં ઉત્સાહ, ભક્તિ જગાડે છે. શિવની મૂર્તિઓમાં ડમરૂ હંમેશા હાથમાં જોવા મળે છે, જે તેની સાંસ્કૃતિક ઓળખ દર્શાવે છે. ડમરૂ સમય, શક્તિ અને સંતુલનનું પ્રતીક છે. તેનો નાદ જીવનની ચક્રીય પ્રકૃતિ, જન્મ, મૃત્યુ અને પુનર્જન્મને દર્શાવે છે. ડમરૂની બે બાજુઓ શિવ અને શક્તિના મિલનનું પણ પ્રતીક છે, જે સૃષ્ટિના આધાર છે. શિવના ડમરૂનો નાદ એટલે કે નાદ બ્રહ્મ, એક એવો ધ્વનિ જે બધું શરૂ કરે છે અને બધું સમાપ્ત પણ કરે છે. શિવનું ડમરું આપણને શીખવે છે કે જીવન એક લય છે, જેમાં સર્જન અને સંહાર બંને સમાયેલા છે. આપણને ધ્યાન અને આંતરિક શાંતિનું મહત્વ સમજાવે છે. ડમરૂનો નાદ આપણને શિવની દિવ્ય શક્તિ સાથે જોડે છે અને જીવનના રહસ્યોને સમજવાની પ્રેરણા આપે છે. તો મિત્રો, આ વિડીયો હતો શિવજીના ડમરુ વિશેની માહિતી. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને તમારા વિવિધ ગ્રુપોમાં શેર કરી દેજો. આપણો કિંમતી સમય આપી આ વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.